નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કાઠિયાણીની કટારી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગરા વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બેય પડખે બે ભાલાવાળા વોળાવ્યા પોતાની ઘોડીઓને ખેલાવતા આવતા હતા. આરસ પહાણના પોઠિયા જેવા ધોળાને ધીંગા બે વાગોડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાળ રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીઓના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ થાતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડછંદા ઊઠીને ત્રણે સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણાટમાં ધીરા અધીરા મોજાં વગડાના સુરતતા પવનની લહેરો ઉપર હિલોળે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હીરભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી ખોભળોમાંથી નાનકડા આભલાં જાણે સૂરજના કિરણોની સામે સણકારા કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને પોતાના મહિયરમાંથી સાસરે આણું વાળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડાખેડૂને ટહુકા કરતી હતી કે ભાઈ, હાંક્યે રાખ મારા વીર, ઝટ વાળુટાણે પોગી જાયે. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતીછોળ વેલડી પાંચાળના સીમાડા વળેટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની છેડીઓ છૂટતી હતી. વટેમાર્ગુઓના લાંબા લાંબા પડછાયામાં માથા વગરના ખવીછ જેવા વાંછે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નહાવા ઊતરતા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું, તેમાં એક આદમી ભેંસો ચારે છે. વેલડું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોટ દીધી, પણ રાડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયો, કિયા ગામની વેલ્ય છે? રાજપરાની.
વાળાવીએ કહ્યું, "કીછેથી આવતા છો બાપ? પાંચાળમાં ભાલડેથી. વેલડામાં કમણ બીઠું છે. આઈ સજુબાઈ રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી. કેટલાક એમ કહે છે કે કાઠિયાણીનું પિયર રાણપુર પાસેના વાલડી ગામમાં હતું. એ કોઈ ધાંધલનાં દીકરી હતાં. કરિયાણાના કોઈ ખાચરમાં એમનું સાસરું હતું અને આ બનાવ વાડીથી કરિયાણે જતા રસ્તામાં બનેલો. જુવાનિયો ભૂંડો કામો કર્યો. આ મોતને મારગ તમુહી કોણ દેખાડ્યો? કાં? આછે નજર કરો, સામી દેખાય ઈ ભીમડાદની મેડિયું. ગામને સીમાડેથી સારું બાઈ માણસ આબરૂ સોતું નસે મોળા બાપ! ગજબ કર્યો! પણ છે શું? આ માઢ મેડી જોઈ ભીમડાદનો ખોખરો શેખ મેડીએ બીઠો બીઠો આખી સીમમાં છકરા જેવી નજરું ફેરવ્યા કરે છે. છારે ફરતાં કાઠીઓનાં ગામડાં ઉપર ટાંપે ટાંપે ને કાઠિયાણીઓની ગારમગોટી નરખે છે. કાઠિયાણીઓનું માડછાંડમાં ઈને છપનાં આવતાં છે. કાઠિયાણીઓના મોઢા તો ઈ કાળમુખો જાપ જપતો છે બાપ! એક રાત ઈની મેમાનગતિ ચાખ્યા વિના કોઈ રેઢિયું ઓજણિયું આવા પામતું નથી. જેવો બાપ, નદીને કાંઠે ઈની માઢ મેડી ઝપેટમાં ખાતી સે. નદીમાં પાણી ઈના મોલ હારે ઝપાટા ખાતાં સે ભા! ગજબ કર્યો તમે! બીજો કોઈ મારગ છે? ના રે મોળા બાપ! મારગ કે બારગ કાણિયુંય ન મળે. જીસે જાવ તીસે બબ્બે માથેડા નદીના ભેડા ઊભા છે. ગામ સોસરવા થઈને આ એ જ મારગ ઓલીએ કાંઠે જીશે ત્યારે ગામ વચ્છોવચ્છ જ હાલવું પડશે. બીજો ઉપા નસે બાપ! વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપાટમાંથી મોઢું બતાવ્યું. જાણે કાંઈએ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમ્મર કાતરા, માથે મોટો છોટલો, ડોકમાં માળા અને આંખમાં સત્ધર્મનાં તેજ જોઈ એ આદમીને પારખ્યો. પૂછ્યું, "દેવીપુત્તર લાગો છો બાપ? હા આઈ સારણસા ગજબ કાંઈ?
કાંઈ ફરક નહીં, ભા. કાંઈ હથિયાર રાખો છો? ચારણની કેડે કટાર ખોચેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ તુને. હવે મૂઠિયું વાળીને રાજપરા રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. બાકી તો જેવી સૂરજધણીની મરજી, મારા વીરા! ભેંસુનું ખાડું રેઢિયું મેલીને ચારણે ડાફો ભરવા માંડી. વેલડું હાલ્યું નદી વળોટીએ. ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાંસેથી ખોપટ ઊપડી ભાળી. જોતજોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વોળિયાવને ચેતવ્યા, ખબરદાર! અધીરા થાશો નહીં. વોળાવિયાઓએ માથામાં ઉમાગર ભાલા પાછા મૂકી દીધા. તરવારોની મૂઠ ઉપર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બેય કાઠીઓની ભ્રુટકી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર્યો, વેલિયુને પાછી વાળો. અટાણે નહીં હાલવા દેવાય. દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાઓનો ભો છે. વેલડનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકતાં તો ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જાવા છે? આઈ એ મીઠે સાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મે માન થાવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એ એમ? શેખ સાહેબને તો આમેય જાણીએ છીએ, ભા. એમના મેમાન થવાની તો સહુને હોશ હોય, પણ આમ સપાઈ સપરાની સાથે હાલ્યા આવે ઈ તો કોક ગોલા હોય. અમે એમ નો આવીએ. જઈને દરબારને કહો કે મહેમાનગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય. બાકી તમથી તો વેલિયું નહીં પાછી વળે. અસવારોએ એકબીજાની સામે નજર નોંધી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડેસવારે જઈને ખબર દીધા. એમણે ઈશ્કનો લેબાસો સજ્યો. ઈનાનું અંતર એના નિખાબમાં કજાબમાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠીવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં દરબાર્યો. પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખાખરો શેખ ઘોડી ચડીને વોલ્ય ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું, છાતી પણ બહાર બતાવી. એના કાંડાની ઘૂઘરીજડિત ચૂડીઓ રણઝણી ઊઠી. માથેથી આછું મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવાનીમાં પાંચ વટીઓ પ્રગટાવી હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગોળા જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. "આવોને અંદર." એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા. નેણ ઊછળ્યાં. વોળાવ્યાં. કાઠીઓના માથાં જાણે ફાટી પડ્યાં. ખોખરો ઘોડેથી ઊતરીને વેલ્યમાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશૂકની છાતીને છાંપવાની જ વાર હતી. એક જ વેંતનું અંતર હતું. ત્યાં તો ભોણમાંથી ફૂફાડો મારીને કાળી નાગણી છૂટે તેમ સજુબા હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઊતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધર્યું. ગોઠણ થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, "દગા, દગા, દગા." સિંહણ ત્રાડ દે તેમ સજુબાએ ચીસ પાડી, "તૂટી પડો! કટકોય મેલશો મા." વેલ્યમાં ખોખરામાં આંતરડાનો રાતોચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓએ તરવાર ખેંચીને સબોસબ ઝીંક બોલાવવા માંડી. તાશોરોએ કરનાર સિપાઈઓ મર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકેકટકા ઊડી પડ્યા. અંધારા ઘેરાતા હતા. કાઠિયાણીની લોહિયાળી કટાર છાંદરડાને અજવાળે ઝબકતી હતી. ત્યાં તો ચારણ અને હાથિયા ઘાઘલની વહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસાબંધી કેડિયની કસો તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. ચારણે જોયું કે ભીમડાના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા.
ગામમાં સમી સાંજે સોપો પડી ગયે હોય એવી ધાક બેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રગદોળતી સીમાડે પડી હતી. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધીઓ તેમજ મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા અને જીવન ઉપયોગી તથા જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.